JAY SHREE RAM મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા, સવારના શું રાતના વાગી ગયા છે. રાતનો અત્યારે ટાઈમ થઈ ગયો છે કંઈક 6 જેવું થયું છે, 6:30, કોઈ આઈડિયા નથી આપણને, પણ આપણે નીકળી પડ્યા છીએ. તમારા ભાઈની તબિયત થોડીક હવે વીક થતી જાય છે, કારણ કે તડકો એટલો જ હોય છે, કારણ કે નીકળવાની ઈચ્છા થતી નથી. અને તમારો ભાઈ ફરી એકવાર લઈને આવી ગયો છે તમારા માટે બ્લોગ બનાવવા માટે. એકદમ વાળ કપાઈ નાખ્યા છે, એકદમ તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે બધાને એવું લાગતું હશે કે આ છે અમદાવાદ, તો નહીં, હું અમદાવાદ છું નહીં અત્યારે. અત્યારે હું છું મારા ગામડે. તો ફાઇનલી અત્યારનો ટાઈમ મારા માટે બેસ્ટ ટાઈમ હોય છે આ ફરવા નીકળવાનો, કારણ કે ના તડકો ના છાંયો, મસ્ત ઠંડી ઠંડી હવા ચાલે છે. અને હું નીકળી પડ્યો છું શહેર માટે. અહીંયા એક નાનકડી એવી શેર કરવા માટે હું નીકળી પડ્યો છું. તો કંઈ નહીં, શેર કરીએ છીએ તમારી જોડે બને એટલું. આ જે ખેતર છે જેની અંદર હું આવ્યો હતો મેચ રમવા કાલે, પણ કાલે કોઈ હતું નહીં. વ્લોગ જ્યારે એન્ડ કર્યો ત્યારે બધા માણસો આવ્યા. તો કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ફરી તમને ટૂર આપીશું, કારણ કે ખરા તડકામાં અમે રમીએ છીએ, ફોન વધારે ઓવર હીટ થાય છે, એના કારણે મેચ બેચ રમી શકીએ નથી આપણે. હવે તમે કમેન્ટ કરજો, હવે તમારો ભાઈ કેવો લાગે છે, ખાલી કમેન્ટ કરો, ખાલી નીચે કમેન્ટ સેક્શન ભરી નાખો. તો કંઈ નહીં, બસ મિની બ્લોગ તો અહીંયા હતો, અપલોડના લોચા પડી જશે, કારણ કે ટાઈમ વધારે થઈ ગયો છે. જમવા માટે નીકળું છું. તો કંઈ નહીં, થાક પણ એટલો લાગ્યો છે, દોડતો દોડતો આવ્યો છું. તો કંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.